પાનવડના માઈ ભક્તો માતાજીના રથ સાથે પગપાળા અંબાજી દર્શન કરવા છોટાઉદેપુર થઈ રવાના થયા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડમાંથી છેલ્લા 13 વર્ષથી મા આદ્યશક્તિના દર્શનાર્થે માઈ ભક્તો માતાજીના રથ સાથે પગપાળા અંબાજી જાય છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ પાનવડ અંબાજી 14મું પગપાળા સંઘ છોટાઉદેપુર થઈ અંબાજી રવાના થયું હતું. ત્યારે બોલ માડી અંબે જય જગદંબેના નાદથી નગરનું વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. પાનવડથી અંબાજી પગપાળા સંઘમાં માઈ ભક્તોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ગામ લોકો દ્વારા ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે મા અંબાના રથના દર્શન કર્યા હતા. પાનવડથી 300 કિલોમીટર ઉપરાંત ભક્તો પગપાળા ચાલીને દેવગઢ બારિયા, ગોધરા, લુણાવાડા થઈ અંબાજી પહોંચશે અને આ સંઘ અંબાજી ખાતે ભક્તિભાવ સાથે ગબ્બર ઉપર અંબાના દર્શન કરી અંબાજી મુખ્ય મંદિર ખાતે ધજા ચડાવી ભક્તિભાવ સાથે દર્શન કરી પરત ફરશે. આવો સાંભળીએ આ અંગે પાનવડ અંબાજી પગપાળા સંઘના જયદેવભાઈ પંચોલી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
બોલ માડી અંબે, જય જય અંબે. છેલ્લા 13 વર્ષથી પાનવડથી અંબાજી પગપાળા સંઘ અમે જઈએ છીએ માઈ ભક્તો, ને દર વર્ષે થોડા થોડા માઈ ભક્તોનો વધારો થતો જાય છે. અમે પાનવડથી વાયા લુણાવાડા થઈને, મોડાસા થઈને, હિંમતનગર થઈને અંબાજી પહોંચીએ છીએ. આજે 13 વર્ષ પૂરા થાય છે ને માતાજીની કૃપાથી અમારી મનોકામના મા પૂર્ણ કરે છે ને મા બધાની ઈચ્છા પૂર્ણ કરે છે ને આ અવસરનો દરેક જણ માઈ ભક્તો લાહવો લે છે અને આનંદ થાય છે અમને જવાથી.
નામ?
મારું નામ પંચોલી જયદેવ પ્રકાશ રમેશચંદ્ર. હું પાનવડથી અંબાજી જઈએ છીએ.